નો ગરબો રે રમે રાજને દરબાર.
નમસ્કાર દર્શક મિત્રો, હું Sanjay Chudasama અને આજે ફરીવાર નવા વિડીયોમાં નવા વ્લોગ સાથે હું મારા બધા જ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. I hope કે આપ બધા જ મિત્રો મજામાં હશો મિત્રો, અને હું પણ મજામાં છું. તો આજે આપણે બધા જ મિત્રો જવાના છીએ છારા ગામ, કે જ્યાં રાંદલ માતાજીનું 1200 વર્ષ જૂનું એક પ્રાચીન મંદિર આવેલું છે. અને એક લોકવાયકા મુજબ કહેવાય છે કે રાંદલમાં છે ત્યાં બાલ સ્વરૂપે આવી અને બિરાજમાન થયેલા છે. તો આજે આપણે બધા જ મિત્રો છે તે રાંદલ માતાના મંદિરના દર્શન કરીશું. તો આપ સૌ મિત્રો જોડાયેલા રહેજો વિડીયો સાથે. અને જો કોઈ ફ્રેન્ડ્સ આપણી આ ચેનલમાં નવા હોય તો મિત્રો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, કે જેથી કરીને અવનવા ધાર્મિક મંદિરો વિશેની માહિતી આ બધા સમક્ષ સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજના આપણા વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ છારા ગામ, કે જે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાથી આશરે 10થી 12 કિલોમીટર દૂર આવેલું છે. મિત્રો, છારા ગામની અંદર રાંદલ માતાજીનું આશરે 1200 વર્ષ જૂનું એક ખૂબ જ સુંદર મજાનું આધ્યાત્મિક અને પ્રાચીન મંદિર આવેલું છે. તમે પાછળ જોઈ શકો છો, અહીંયા પર આ શ્રી રાંદલ માતાજીનું પ્રાચીન મંદિર આવેલું છે. અહીંયા પર આ ગેટ છે. તો મિત્રો, હવે આપણે રાંદલ માતાજીના મંદિરના દર્શન કરીએ, ગેટની અંદર જઈએ અને સ્ટેપ બાય સ્ટેપ આપણે બધી જ જગ્યાની મુલાકાત લેશું મિત્રો. તો આ બધા જ મિત્રો જોડાયેલા રહેજો વિડીયો સાથે. તો હવે આપણે ગેટની અંદર પ્રવેશ કરીએ અને સ્ટેપ બાય સ્ટેપ બધી જ જગ્યાના મિત્રો દર્શન કરીએ.
તો મિત્રો હવે આપણે ગેટની અંદર આવી ગયા છે. તમે જોઈ શકો છો કેટલી ખૂબ જ સુંદર મજાની અને પવિત્ર મિત્રો અહીંયા પર જગ્યા છે. આ ચારેકોર મિત્ર જે મંદિરની જગ્યા છે એ હું આપ સૌને બતાવું છું. તમે જોઈ શકો છો આ મિત્રો મંદિરની ચારેકોરની જગ્યા છે. આ ગોળ ફરતે છે. આ મિત્રો છે એ ગેટની અંદર આવતા જે રાંદલ માતાજીનું મંદિર છે તેની મિત્રો આ ચારેકોરની જગ્યા છે. તો સૌ પ્રથમ આપણે મિત્રો મંદિરની અંદર આવીએ તો આપણી ડાબી બાજુએ છે એ રાંદલ માતાજીનો મઢ આવેલો છે. તો સૌ પ્રથમ આપણે રાંદલ માતાજીના મઢના દર્શન કરીશું અને ત્યારબાદ જે જગ્યા ઉપર રાંદલમાં છે એ બાલ સ્વરૂપે આવી અને સાક્ષાત બિરાજમાન થયેલા છે, આપણે તેમનું મંદિર છે તે ભોયરાની અંદર આવેલું છે, તો આપણે તે જગ્યાના પણ દર્શન કરીશું. તો સૌ પ્રથમ આપણે રાંદલ માતાજીના મઢના મિત્રો દર્શન કરીએ. ચાલો મિત્રો, અહીંયા પર રાંદલ માતાજીનો મઢ આવેલો છે. તો સૌપ્રથમ આપણે રાંદલ માતાજીનો અહીંયા પર આ મઢ છે તો રાંદલ માતાજીના આશીર્વાદ મેળવીએ અને ત્યારબાદ હવે આપણે મિત્રો જઈશું કે જે જગ્યા ઉપર રાંદલમાં સ્વયંભૂ બિરાજમાન છે તે જગ્યા ઉપર જઈ અને રાંદલ માતાજીના મિત્રો આશીર્વાદ મેળવીએ. જય રાંદલ. તો મિત્રો આપણે રાંદલ માતાજીના મઢના દર્શન કરીએ. હવે જે જગ્યા ઉપર રાંદલ માતાજી સ્વયંભૂ સાક્ષાત આવી અને બિરાજમાન થયા છે તો હવે આપણે તે જગ્યાના પણ દર્શન કરીએ. ચાલો મિત્રો. તો મિત્રો હવે આપણે ધીરે ધીરે આગળ વધીએ છીએ. તમે જોઈ શકો છો અહીંયા પર મિત્રો અહીંયા પર ગણપતિજી મહારાજ બિરાજમાન છે. તો આપણે ગણપતિજી મહારાજના પણ દર્શન કરીએ, તેમના પણ આશીર્વાદ મેળવીએ અને તેમની બિલકુલ સામે તમે જોઈ શકો છો મિત્રો અહીંયા પર પવનપુત્ર હનુમાનજીનું સાનિધ્ય છે. તો આપણે હનુમાનજીના પણ દર્શન કરીએ. જય હનુમાનજી મહારાજ. તો મિત્રો હવે આપણે આગળ વધીએ. અહીંયા પર તમે જોઈ શકો છો આગળ વધતા મિત્રો અહીંયા પર આજે તમને પાણીનો જે કુંડ દેખાય છે તે મિત્રો સૂર્યકુંડ છે. અહીંયા પર મિત્રો આ સૂર્યકુંડ આવેલો છે. આ સૂર્યકુંડ છે મિત્રો. મિત્રો એક લોકવાયકા મુજબ કહેવાય છે કે આ સૂર્યકુંડની અંદર એક ભોયરું હતું કે જે સમય જતા તે હાલ બુરાઈ ગયેલું છે. આ ભોયરું છે એ અહીંયાથી જે દડવા ગામ છે કે જ્યાં રાંદલ માતાજીનું મંદિર આવેલું છે એ આ ભોયરું છે અહીંયાથી દડવા ગામ જવાતું તેવું પણ એક લોકવાયકા મુજબ કહેવાય છે મિત્રો.
તો મિત્રો આપણે રાંદલ માતાજીના મઢના દર્શન કર્યા. હવે આપણે આવ્યા છીએ કે જ્યાં રાંદલ માતાજીનું ભોયરાની અંદર એક મંદિર આવેલું છે કે જ્યાં રાંદલમાં જે એ બાળ સ્વરૂપે આવી અને સ્વયંભૂ બિરાજમાન થયેલા છે. અહીંયા પર રાંદલ માતાજીનું મિત્રો અહીંયા પર આ મંદિર આવેલું છે અને આ ચારેકોર મંદિરની આસપાસની મિત્રો જગ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. તો હવે આપણે આગળ વધીએ કે જ્યાં રાંદલ માતાજી છે એ સાક્ષાત બિરાજમાન છે. તો મિત્રો આપણે આગળ આવતા આપણી ડાબી બાજુએ તમે જોઈ શકો છો શ્રી વિશ્વકર્માજીનું, અહીંયા પર શ્રી વિશ્વકર્માજીનું સાનિધ્ય છે. તો આપણે વિશ્વકર્માજીના પણ મિત્રો દર્શન કરીએ, તેમના પણ આશીર્વાદ મેળવીએ. જય વિશ્વકર્માજી. તો મિત્રો હવે ફાઇનલી આપણે રાંદલ માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. તો ચાલો આપણે રાંદલ માતાજીના મિત્રો દર્શન કરીએ. તો મિત્રો આપણે બધા જ દર્શન કરી રહ્યા છીએ શ્રી રાંદલ માતાજીના. રાંદલ માતાજી આપણા બધાના જ ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસાવે તેવી આપણે રાંદલ માતાજીને મિત્રો પ્રાર્થના કરીએ છીએ. જય રાંદલમાં. મિત્રો એક લોકવાયકા મુજબ કહેવાય છે કે રાંદલ માતાજીનું મિત્રો આ મંદિર છે એ 1200 વર્ષ જૂનું છે અને રાંદલ માતાજી છે એ બાળ સ્વરૂપે અહીંયા આવી અને સ્વયંભૂ બિરાજમાન થયા છે. આપણે રાંદલ માતાજીનો મિત્રો ઇતિહાસ છે કે જે અહીંયાના ભૂઈમાં છે, જોશનામાં અને શોભનામાં તેમની પાસેથી મેળવીશું. તો આ બધા જ મિત્રો જોડાયેલા રહેજો. તો મિત્રો આપણી સાથે અહીંયાના જે પૂજારી છે જોશનામાં અને શોભનામાં તે જોડાયેલા છે અને તેમની પાસેથી આપણે છારા ગામના રાંદલ માતાજીનો જે ઇતિહાસ છે તે આપણે જાણીશું મિત્રો.
જય માતાજી.
જય માતાજીમાં.
અહીંયા રાંદલમાં સંયમ આવેલા છે, બાળ રૂપે આવેલા છે.
બરાબર.
અહીંયા સ્ટેશન હતું, ત્યાં પેલા માના ડેરી છે,
ટીમ્બો
ડેરી એ માના પગલા છે, ત્યાંથી સ્વયં અહીંયા ચાલીને આવેલા છે માં.
ચાલીના.
બરાબર.
માની માનતાઓ ક્યાં ક્યાંથી દૂર દૂરથી, બાળ કોઈ ને બાળ બચ્ચા ન હોય, કોઈ નોકરી ઉપર ન લાગતી ન હોય, કોઈ દીકરાની સગાઈ ન થતી હોય, તો બધાની ઈચ્છા માં પૂરી કરે છે.
હા, બરાબર. હા,
સંયમમાં છે માને જે પણ ભાવથી જે કોઈ પણ માન રાખે છે, માનતાઓ
ભાવ
શ્રદ્ધાથી જે કોઈ માનતા રાખે,
શ્રદ્ધાથી કોઈ પણ માનતા રાખે છે, એ માં બધું પૂર્ણ કરે છે ને દે છે દીકરા.
માનતાઓ રાખે એ સફળ થાય છે.
માં બહુ
એટલે રાંદલ માતાજી છે તે બાળ સ્વરૂપે અહીંયા આવી અને
દયાળી છે માં.
આવેલા છે,
સ્વયંભૂ બિરાજમાન થયેલા છે. તો એ બાળ સ્વરૂપે કઈ રીતે અહીંયા પર આવેલા છે? એટલે દરિયાકાંઠેથી આવેલા?
દરિયાકાંઠે, દરિયાકાંઠે
દયા. હા,
દરિયાકાંઠેથી આવેલા છે ને તે બે બહેનો હતા,
બે બહેનો હતા. વહેલી સવારના 4 વાગ્યા 5 વાગ્યાનું થોડું થોડું
વહેલી સવારના આવેલા છે. બરાબર.
સમય અંજવાળું.
અંધારું ને થોડું થોડું અંજવાળું એ સમય
એટલે વહેલી સવારના 5 વાગ્યાની આસપાસ.
આસમાં, હા, અંધારું અંધારું માતાજી આવેલા છે.
અને બીજું શોભનામાં કે રાંદલ માતાજીની અહીંયા પર કોઈ તિથિ ઉજવાતી હોય, કોઈ મેળો થતો હોય તો તેની પણ માહિતી આપો.
હા, આઠમ
સાતમનો મેળો અહીંયા શીતળામાનું મંદિર છે અમારે.
શીતળામાનો
શ્રાવણ મહિનાની સાતમનો મેળો,
હા, ને આઠમનો માનો મેળો રાંદલમાં થાય છે,
રાંદલમાંનો આઠમ
શ્રાવણ મહિનાની આઠમનો મેળો છે તે રાંદલ માતાજીનો મેળો.
રાંદલમાં. અને સાતમનો શીતળામાં.
સીતળામાં
અને ત્યારે આસપાસ કેટલા દર્શનાર્થીઓ અહીંયા પર આવતા હશે?
આજુબાજુના ઘણું.
હજારોની સંખ્યામાં આવે છે દર્શન.
હજારોની સંખ્યામાં. બરાબર,
આજુબાજુના ગામ બધા, આજુબાજુના ગામથી બધા આવે છે દર્શનમાં. બહુ મેળો હોય છે સાતમનો મેળો, ગામ લોકો આવે છે બધા માના શીતળામાના.
બરાબર.
આઠમનો માતાજીનો હોય રાંદલ.
આઠમનો માતાજીનો હોય છે. અને આ સિવાય કોઈ અહીં બાજુમાં સૂર્યકુંડ છે, તો કહેવાય છે કે ત્યાં એક ભોયરો હતું કે જે દડવા ગામ જવાતું હતું, તેના વિશે કોઈ માહિતી હોય?
હા, પેલા પેલા હા, પેલા બહુ હતું ભોયરું, સમય પ્રમાણે હતું, અત્યારે નથી બધું.
હજારો વર્ષો પહેલા એ બુરાઈ ગયું.
બુરાઈ ગયું છે.
હા, અત્યારે ભૂલાઈ ગયું.
બરાબર,
પેલાના ભૂઈમાં હતા તે વાત કરતા કે અહીંયા ભોયરું હતું, અહીંથી ત્યાં
બરાબર.
જવાતું
દડવા જવા.
દડવા ગામ જ્યાં રાંદલ માતાજીનું મંદિર છે ત્યાં જવાતું.
ત્યાં જવાતું.
બરાબર. આ સિવાય કોઈ?
માં તો આ ખારવા સમાજ લોકો છે ને તે લોકોને બહુ માને, બહુ માને છે. જે લોકોના લગ્ન થાય છે તે
હા હા,
એ બધા
લોકોની જોડી હોય ને એ પેલા અહીંયા આવીને માં બેસાડે છે. કોઈ નિવેદ બનાવે ને કેટલા રાસ રમે, કોઈ આમ ઉજવણું બહુ કરે.
રાસ રમે,
કોઈના ઘરે ઘોડો મન?
હા, હોળી બધાય તો હોય પણ, હા,
હા,
બાળ બચ્ચું હોય તો એ માનતા રાખે છે.
પણ શ્રાવણ મહિનામાં એ લોકો બહુ આવે છે. ખારવા સમાજ લગ્ન થઈ જાય છે એટલે એ લોકો બહુ માને માને છે.
બરાબર. ખારવા સમાજ. હા હા,
પેલા નિવેદ અહીં ધરાવે, માતાજી બેસાડે ને બહુ
બરાબર.
રાસ રમે,
ઉજવીને થાય માને. બહુ મહત્વ છે. જેઠ મહિનાથી ચાલુ થઈ જાય આવવાનું, શ્રાવણ મહિના.
અને માતાજીની માનતામાં શું શું જવારવામાં આવે છે માતાજીને?
ખીર પૂરી હોય, ખીર રોટલી હોય, ગળ્યો ભાત હોય,
ગળો ભાત બનાવે છે, મીઠો ભાત બનાવે છે, પછી ઘઉંના લોટના ગોટા વાળેલા છે
બરાબર. હા હા,
ગાંઠું મૂકે છે,
એ બધા ધરાવે છે.
બરાબર.
રોટલી હોય તારે
હા હા. આ સિવાય આપણે કોઈ બહેનોને ઘરે પારણા ના બંધાતા હોય તેવા પણ દાખલા હશે કે જેની ઘરે રાંદલ માતાજીએ પારણા બંધાવેલા હોય.
છતર ચડાવે માતાજીને, ચુંદડી ઓઢાડે,
હા, ચુંદડી ઓઢાડે.
કોઈ
સાડી ઓઢાડે.
હા,
સાડી ઓઢાડે.
માનતા કરે, એ બધી માનતા, સાકર, પેંડા ભાડવા, ફ્રૂટ ભાઈ.
કોઈ જોખવાની માનતા રાખે છે, સાકરની રાખે, કોઈ એના ભાગમાં બહુ માને માને છે ભાઈ.
અને બીજું, આપણે આ મંદિરનું નવનિર્માણ કરવામાં આવ્યું છે તો એ આપણા છારા ગામના ગામ લોકો દ્વારા કરવામાં આવ્યું છે કે
આ અમારા ગામથી જ છે, અમારા ગામના છે, સુથાર છે,
ધીરુભાઈ ના દીકરા છે નિલેશભાઈ.
સુથાર છે? બરાબર.
નિલેશભાઈ.
હા હા, બરાબર.
નિલેશભાઈ નામ છે.
એના દ્વારા મતલબ આ મંદિરનું
આ મંદિરનું
એને કરેલું છે.
બનાવેલું છે. હા, વધારે એનું છે.
નવનિર્માણ કરેલું. એટલે આ માતાજી તો છે રાંદલમાં, એ સ્વયંભૂ અહીંયા પ્રગટ થયેલા છે.
હા,
આપણે તેમને તો એમની મૂર્તિ તો જે છે એ સ્વયંભૂ છે,
છે ઈ છે,
સ્વયં જ છે.
આપણે ખાલી મંદિરનું નિર્માણ સુધારો કર્યો છે.
સુધારો થયો છે બધો.
બરાબર. દર્શક મિત્રો, આપણે શોભનામાં અને જોશનામાં પાસેથી રાંદલ માતાજીનો એક ગરબો છે તે પણ સાંભળીશું.
નો ગરબો રે રમે રાજને દરબાર, રમતો ભમતો રે આવ્યો સુતારીને દ્વાર. હેલી સુતારીની નાર, તું તો સુતી હોય તો જાગ, માને ગરબે રે રૂડા કોડિયા મેલાવ, માને ગરબે રે રૂડા બાજોટિયા ઢળાવ, માનો ગરબો રે રમે રાજને દરબાર, રમતો ભમતો રે આવ્યો કુંભારીને દ્વાર. એલી કુંભારીની નાર, તું તો સૂતી હોય તો જા, માને ગરબે રે રૂડા કોડિયા મેલાવ, માનો ગરબો રે રમે રાજને દરબાર, રમતો ભમતો રે આવ્યો જોશીડાની હાર. એલી જોશીડાની નાર, તું તો સૂતી હોય તો જા, માને ગરબે રે રૂડી ચૂંદડી ઓઢાડ, માનો ગરબો રે રમે રાજને દરબાર, રમતો ભમતો રે આવ્યો સોનીડાની દ્વાર. એલી સોનીડાની નાર, તું તો સૂતી હોય તો જા, માને ગરબે રે રૂડા ટાળિયા મેલા, માનો ગરબો રે રમે રાજને દરબાર, રમતો ભમતો રે આવ્યો માળીડાની દ્વાર. એલી માળીડાની નાર, તું તો સૂતી હોય તો જા, માને ગરબે રે રૂડા ગજરા મેલા, માને ગરબે રે રૂડા ગજરા મેલા, માનો ગરબો રે રમે રાજને દરબાર.
જય જય.
જય માં,
જય રાંદલમાં.
જય માતાજી.
તો મિત્રો આપણે શોભનામાં અને જ્યોત્સનામાં પાસેથી રાંદલ માતાજીનો સુંદર મજાનો ગરબો પણ સાંભળ્યો અને રાંદલ માતાજીના મિત્રો આશીર્વાદ પણ મેળવ્યા. ખૂબ જ સુંદર મજાનું અને વર્ષો જૂનું મિત્રો અહીંયા પર આ રાંદલ માતાજીનું મંદિર છે, 1200 વર્ષ જૂનું છે. તો આપ સૌ મિત્રો પણ એકવાર જરૂરથી ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાથી આશરે 10 કિલોમીટર દૂર આવેલું છારા ગામની અંદર રાંદલ માતાજીના મંદિરના દર્શન કરજો એના અને તેમના આશીર્વાદ મેળવજો મિત્રો. જય રાંદલ.
જય રાંદલમાં.
તો મિત્રો આપણે ખૂબ જ સુંદર મજાના રાંદલ માતાજીના દર્શન કર્યા કે જેમનું મંદિર છે તે ભોયરાની અંદર આવેલું છે અને સ્વયંભૂ રાંદલ માતાજી છે એ દરિયા કિનારેથી સવારે વહેલી વહેલી સવારના 5 વાગ્યાની આસપાસ અહીંયા પર આવી અને અહીંયા પર સ્વયંભૂ બિરાજમાન થયેલા. મિત્રો અહીંયાના જે પૂજારી છે શોભનામાં અને જ્યોત્સનામાં, તેમની પાસેથી આપણે રાંદલ માતાજીનો ઇતિહાસ પણ મેળવ્યો અને સુંદર મજાનો મિત્રો રાંદલ માતાજીનો આપણે ગરબો પણ સાંભળ્યો. તો આપણે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ કે તેમણે આપણને સૌને રાંદલ માતાજીનો ઇતિહાસ છે તે વર્ણવ્યો, આપણા સમક્ષ રજૂ કર્યો. તો આપણે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ. અને મિત્રો આ વિડીયો આપ સૌને કેવો લાગ્યો એકવાર જરૂરથી કમેન્ટ બોક્સમાં જય રાંદલમાં લખી કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો કે જેથી કરીને અવનવા ધાર્મિક મંદિરો વિશેની માહિતી આપ બધા સમક્ષ સુધી પહોંચી શકે. મિત્રો નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મારા બધા જ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને જય માતાજી. મિત્રો આભાર.